નમસ્કાર દોસ્તો, એક કદમ આયુર્વેદ કી ઓર નાના વિડીયોની શૃંખલામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજકાલ યુવાન છોકરીઓથી લઈ યુવાન સ્ત્રીઓ સહિત યુવાન પુરુષોને પણ પગમાં ચીરા પડવા અથવા વાઢિયા પડવા જે આપણે કહીએ છીએ એ સમસ્યાથી લોકો ખૂબ જ પરેશાન છે અને ખાસ કરીને આ શિયાળામાં એમને પગના ચીરા પડવામાં ખૂબ જ તકલીફ પડે છે. ઘણી વખત અસહ્ય પીડા થતી હોય છે. ઘણા બધા ડૉક્ટરોને બતાવવામાં આવે છે, ઘણી બધી જાતના મલ્ટીપર્પઝ ક્રીમો લગાવવામાં આવે છે, છતાંય કોઈ ફેર પડતો નથી. આ વાઢિયા એ ખૂબ જ પેઇનફુલ હોય છે અને એનું સોલ્યુશન એલોપેથીમાં તો મળતું જ નથી, પણ લોકો પોતાની રીતે પણ ઘણા ઉપચારો કરીને થાકી ગયા હોય છે અને આ સમસ્યાનું કોઈ સમાધાન મળતું નથી. મિત્રો, ખાસ કરીને શિયાળામાં અને ખાસ કરીને જે વાયડું વાયુ ખા વાયુ વધે એવો આહાર વિહાર જેને લેવાની ટેવ છે એવા લોકોમાં શિયાળામાં આ પગમાં ચીરા પડવા અથવા વાઢિયા પડવાની તકલીફ ખૂબ વધે છે. તો મિત્રો, હું આજે તમને ખૂબ જ સરળ એક ઈલાજ, એક મલમની રેસીપી આપણી સાથે શેર કરવાનો છું. પરંતુ એ પહેલાં જેને આ વાઢિયા થતા હોય એ લોકોએ જે વાયુ વધે એવો આહાર વિહારનો ત્યાગ કરવાનો છે. ખાસ કરીને કઠોળમાં વાલ, વટાણા, ચોળા, ચણાની દાળ, ચણા, ચોળ અને શાકભાજીમાં પાપડી, ગુવારસિંગ, વટાણા, ચોળી, કોબી, ફ્લાવર, જેનાથી વાયુ વધે છે એવો આહાર વિહાર ખાસ કરીને ત્યજવાનો છે. અને મિત્રો, તમારો પગ ખાસ કરીને બહાર ખુલ્લા વાતાવરણમાં ખુલ્લો ના રહે એને માટે એને કવર અથવા તો તમે જ્યારે કશે પણ જાઓ ત્યારે એને સતત બૂટ પહેરી રાખવાના છે. તો મિત્રો, આજે હું એક આપની સાથે જે રેસીપી, જે એક સરસ મજાનો ઘરગથ્થુ ઉપચાર છે, આ મલમ તમે બનાવીને જો લગાવશો તો ચોક્કસ તમને આ વાડિયામાં ખૂબ જ ફાયદો થશે અને મટી પણ શકે છે. તો આ રેસીપી છે મિત્રો, રાળ, ગુગળ, સિંધવ, ગેરું, ગોળ, ઘી, મીણ અને મધ, આ બધું દસ દસ ગ્રામ સરખા ભાગે લેવાનું છે. આ બધું મિક્સ કરી અને એને ધીમા તાપે તપાવવાનું છે અને પછી પંદર વીસ મિનિટ જેવું તપાવશો પછી આ જે મલમ તૈયાર થાય છે એને બરણીમાં ભરી લેવાનું છે. બરણીમાં ભરી રાખી અને ત્યાર પછી દિવસમાં બે વખત લગાવવાનું છે. સવારે લગાવતી વખતે અને સાંજે લગાવતી વખતે ખાસ કાળજી કરવાની છે કે તમારે આ મલમ લગાવતા પહેલાં ગરમ પાણીથી તમારા પગને ધોવાનું છે, વ્યવસ્થિત એકદમ સૂકું થઈ જાય ત્યાર પછી આ ક્રીમ, આ મલમ લગાવવાનો છે. લગાવ્યા પછી મેડિકેટેડ બેન્ડેજ, જેને આપણો પાટો કહીએ છીએ, મેડિકેટેડ કોટન ત્યાં મૂકવાનું છે, ઉપર મેડિકેટેડ બેન્ડેજ બાંધવાનો છે અને એ રીતે તમારા પગને કે વાડિયાને તમારે પ્રોટેક્ટ કરવાના છે. અને તે દરમિયાન દિવસ દરમિયાન જ્યારે પણ તમારે કશે બહાર જવાનું થાય કે કશે પણ જવાનું થાય ત્યારે પગમાં બૂટ પહેરી રાખવાના છે અને ખાસ કરીને પાણી કે કીચડવાળા વિસ્તારમાં પગ મૂકવાનો નથી, જેથી કરીને એ પ્રોટેક્ટ રહે. મિત્રો, આ પ્રયોગ ચોક્કસ કરજો, તમને વાઢિયામાં ખૂબ જ સરસ ફાયદો થશે. આપને જો આ વિડીયો પસંદ પડ્યો હોય તો પ્લીઝ આને ખૂબ જ શેર કરજો. અમારી YouTube channel doctor Gaurang Joshi zero zero nine ને સબસ્ક્રાઈબ કરજો અને લોકોને શેર કરજો, અને સબસ્ક્રાઈબ બટન જે બેલ બટન છે, બેલ આઇકોન છે, એને દબાવી અને તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારું ફેસબુક પેજ છે ડૉક્ટર ગૌરાંગ જોશી, એને પણ તમે લાઇક કરજો, ફોલો કરજો, અને આવા અન્ય નવા વિડીયો સાથે ફરીથી આપણે મળશું. ત્યાં સુધી નમસ્કાર.